આજે આ વિડીયોમાં સાંભળશું ભાદરવા વદ ચોથના દિવસે કરવામાં આવતું વ્રત સંકટ ચોથના વ્રતની વિધિ અને તેની મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળશું. આ વ્રતને સંકટ ચોથ કે પછી સંકટ હર ચોથ પણ કહેવાય છે. આ દિવસે વ્રત ઉપવાસ કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન ગણેશ દ્વારા ધન્યતા પ્રાપ્ત થાય છે, શુભતા પ્રાપ્ત થાય છે. આ વ્રતને વિઘ્નરાજ સંકષ્ટી પણ કહેવાય છે. આ વ્રત ભગવાન ગણેશને સમર્પિત છે. આ વ્રત કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. શક્તિ, બુદ્ધિ, તેજ અને ચતુરાઈ આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગણેશજીની પૂજા કરવાથી વ્યક્તિની કુંડળી મજબૂત થાય છે, તમામ તકલીફોનો અંત આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ કરી ભગવાન ગણેશને પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળ આદિથી સ્નાન કરાવી નારળાછડીની જનોઈ અર્પણ કરી અબીલ, ગલાલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવું. નૈવેદ્યમાં પ્રસાદ તરીકે લાડુ, ચૂરમું કે કોઈ પણ મીઠાઈ ધરાવવી. પૂજા આરતી કરવી. આ દિવસે એકટાણું કરવાનું હોય છે. આ વ્રતના દિવસે ચંદ્રના દર્શનનો ખૂબ જ મહિમા છે. આથી ચોથના ચંદ્રના દર્શન કરવા અને ચંદ્રને મધ અને દૂધનું અધર્ય આપવું. ચોથના દર્શન કર્યા વગર આ વ્રત અધૂરું ગણાય છે. આથી ચોથના દર્શન કરીને પછી જ એકટાણું કરવું અને વ્રતની કથા સાંભળવી. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. ઇન્દ્રપુરી નગરનો રાજા ઇન્દ્રસેન મહાપ્રતાપી અને પ્રજાના દુઃખે દુઃખી થનારો હતો. તેની રાણી ઇન્દુમતી પણ એવી જ ધર્મપરાયણ અને પતિના પગલે ચાલનારી પતિવ્રતા પત્ની હતી. આથી જ તેની પ્રજા આવા ધર્મિષ્ઠ રાજા રાણીની પૂજા કરતી. આવા ધર્મિષ્ઠ રાજા પર એકવાર મહાસંકટ આવી પડ્યું. પડોશનો રાજા તેની આવી સુખ સમૃદ્ધિની ઈર્ષ્યાથી સળગી ઉઠ્યો અને ઇન્દ્રપુરી પર તેણે ચડાઈ કરી. એ ખૂબ જ બળવાન હતો અને તેથી જોત જોતામાં તેણે આખા મહેલને ઘેરી લીધો અને તેથી ઇન્દ્રસેન અને તેની પત્ની ઇન્દુમતી જીવ બચાવવા એક છુપા ભોંયરા વાટે જઈ અઘોર વનમાં ચાલ્યા ગયા અને ત્યાં આગળ જંગલમાં એક ઘાસની ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. આમ ભાગ્ય પલટતા જ રાજા ભિખારી બની જાય છે અને ભિખારી રાજા બની જાય છે તે આનું નામ. આવી પરિસ્થિતિમાં પણ રાજા અને રાણી બંને ખુશ હતા. પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું માનીને તેઓ જીવનારા હતા. જંગલમાં ઘાસની ઝૂંપડી બાંધીને રહેતા, વ્રત ઉપવાસ કરતા અને પોતાના આંગણે આવેલાને આદર સત્કાર કરતા. એક વખત અત્રિ ઋષિ ફરતા ફરતા ત્યાં આગળ આવી પહોંચ્યા. આમ મહાજ્ઞાની ઋષિને પોતાના આંગણે પધારેલા જોઈને રાજાએ ઋષિને દર્ભનું આસન આપ્યું અને ત્યારબાદ પવિત્ર જળ વડે ઋષિના ચરણ ધોઈ એ જળનું ચરણામૃત લીધું અને ફળાહાર કરાવ્યો. પછી વંદન કરી અને ઊભા રહ્યા. અત્રિ ઋષિ તો મહાજ્ઞાની હતા. રાજા રાણીની અતિથ્ય ભાવથી તેઓ ઘણા જ પ્રસન્ન થયા અને રાજાને કહેવા લાગ્યા, હે રાજન, પવિત્ર મહિનાની વદની જે ચોથ છે તેને સંકટહર ચોથ કહેવામાં આવે છે. એ દિવસે તમે વિઘ્નહર્તા શ્રી ગણપતિજીનું વ્રત કરો. તે વ્રતના પ્રભાવે તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે અને તમારા પર ગણપતિજીની કૃપા થશે. તે દિવસે ગણપતિજીનું પૂજન કરવું, લાલ કરેણના પુષ્પો ધરવા, ધૂપ દીપ કરી અને પછી ગણપતિજીને લાડુ અતિ પ્રિય હોવાથી તેને લાડુનું નૈવેદ્ય ધરાવવું અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ગણપતિની સ્તુતિ કરી શયન કરવું. આ વ્રત કરનારના બધા જ સંકટ ગણપતિજી હરી લે છે. રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીએ આ વ્રત કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો. તેથી થોડાક જ સમયમાં તેની પ્રજા રાજા ઇન્દ્રસેન પાસે આવી અને પ્રજાની મદદથી ઇન્દ્રસેને પડોશી રાજાને હરાવી રાજ્ય પાછું મેળવ્યું અને ત્યારબાદ રાજા રાણીએ બ્રાહ્મણોને જમાડીને વ્રતનું ઉજવણું કર્યું. હે સંકટહર દેવ, જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવું તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, વ્રતની કથા સાંભળનારને સૌને ફળજો. આ રીતે સંકટચોથ વ્રતની પૂજાવિધિ કરવી, વ્રતની કથા સાંભળવી અને આ શ્લોકનો પાઠ કરવો, જે આ પ્રમાણે છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે, ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જેનો ભાવાર્થ આ પ્રમાણે છે. હે ભગવાન સિદ્ધ ગણેશ, વિઘ્નોના સ્વામી, હે વરદાન આપનારા, હે દેવતાઓના પ્રિય, હે વિશાળ ઉદરવાળા, હે ગજાનંદ નાગાનંદ પ્રભુ, વેદોમાં વર્ણન કરવામાં આવેલા યજ્ઞોથી શોભાયમાન એવા હે ગૌરીપુત્ર, પાર્વતીના પુત્ર ગણપતિ, આપને વારંવાર હું નમન કરું છું. ત્યાર પછી બીજા શ્લોકનો પાઠ કરવો, જે આ પ્રમાણે છે. ત્વં વિઘ્નશત્રુ દલનેતિ ચ સુંદરેતિ ભક્ત પ્રિયેતિ સુખદેતિ ફલપ્રદેતિ વિદ્યાપ્રદેત્યધહરેતિ ચ યે સ્તુવંતિ તેભ્યો ગણેશ વરદો ભવ નિત્યમેવ, તેભ્યો ગણેશ વરદો ભવ નિત્યમેવ. જેનો ભાવાર્થ આ પ્રમાણે છે. હે ભગવાન સિદ્ધિ ગણેશ, જે આપને આપના વિઘ્ન હરનાર, વિઘ્નશત્રુ, સૌંદર્યવાન, ભક્તપ્રિય, સુખ આપનાર, ફળ આપનાર, વિદ્યા દેનાર, અનધહર જેવા નામોથી યાદ કરી સ્તુતિ કરે છે તેમના માટે આપ નિત્ય વરદાયક છો. ત્યાર પછી આ શ્લોકનો પાઠ કરવો, જે આ પ્રમાણે છે. ગણેશ પૂજને કર્મ યનન્યુનમ અધિકમ કૃતમ તેન સર્વેણ સર્વાત્મા પ્રસન્નોસ્તુ સદા મમ અન્યા પૂજ્યા સિદ્ધિ બુદ્ધિ સહિતો મહાગણપતિ પ્રિયતામ નમમ. જેનો ભાવાર્થ આ પ્રમાણે છે. શ્રી ગણેશજીના પૂજન કાર્યમાં જે કાંઈ ઓછું વધતું થયું હોય તે બધાય દ્વારા સર્વના આત્મારૂપ ભગવાન ગણપતિ સદાય અમારી પર પ્રસન્ન રહો. આ પૂજન શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત ભગવાન શ્રી ગણેશને અર્પણ કરું છું. આ બધુંય પ્રભુ આપનું છે, મારું કાંઈ જ નથી. આ રીતે પ્રાર્થના સ્તુતિ કરવી, મનની ઈચ્છા ભગવાન શ્રી ગણેશને જણાવવી.
આ વ્રત ખૂબ જ શુભદાયી અને ફળદાયી મનાયું છે. ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રથમ ઉપાસક દેવનું ગૌરવ પ્રાપ્ત થયું હતું. એટલું જ નહીં, ભગવાન ગણેશને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા. ત્યારથી આ દિવસ એ ગણપતિજીની પૂજા આરાધનાનો દિવસ કહેવાય છે. આ દિવસે જે કોઈ મનુષ્ય ભગવાન ગણેશની પૂજા આરાધના વ્રત ઉપવાસ કરે છે તેને ભગવાન ગણેશ ખાલી હાથે જવા નથી દેતા. સંતાનહીન વ્યક્તિ જો આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. ભણતું બાળક જો આ વ્રત કરે તો તેની બુદ્ધિ પ્રખર બને છે. આ દિવસે ચંદ્રના દર્શનનો ખૂબ જ મહત્વ છે. રાત્રે ચંદ્રના દર્શન કરી દૂધ અને મધને અધર્ય જરૂર આપવો, જેનાથી ચંદ્રની શીતળતા આપણા જીવનમાં બની રહેશે. મિત્રો, ખૂબ જ ફળદાયી અને સિદ્ધિદાયી ગણેશ ચોથનું આ વ્રત કરવાથી જીવનમાં કોઈ સંકટ ક્યારેય આવતું નથી, સાથે તમામ સમસ્યાનું પણ નિરાકરણ આવે છે. મિત્રો, પૂરી શ્રદ્ધાથી આ વ્રતની પૂજન વિધિ અને કથા સાંભળી તેનું ફળ પણ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજના આ વિડીયોમાં જરૂર તમને કંઈક જાણવા અને શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી અને ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી ગણેશ.